ભચાઉ પાસે નર્મદા કેનાલમાં ત્રણ મગર દેખાયા. મગર દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ ઊભો થયો. કુંજીસર નજીકની કેનાલમાં એક મોટો અને બે નાના મગર દેખાયા. ચોબારી તરફથી આવતી ભચાઉ નજીક આવેલી કુંજીસરની નર્મદા કેનાલમાં ત્રણ મગર નજરે પડયાનું ખેતરમાં કામ કરતા ખેડૂતે જણાવ્યું હતું. હિંસક કહી શકાય તેવા જળચરને જોતા કિસાનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ભચાઉના પમ્પિંગ સ્ટેશન પહેલા ચોબારી તરફથી આવતી નર્મદા કેનાલમાં ખેડૂત આગેવાન મંજી ગામની વાડી પર કામ કરતા ખેતમજૂરની નજરે ચડ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સાંજના સમયે એક મોટો અને તેની સાથે બે નાના મગર ક્યારેક બહાર નીકળે છે. સાંજના સમયે તાપમાન ઓછું થાય ત્યારે મોટા મગર કેનાલની પાળ સુધી પહોંચી આવે છે, જેનો ખેડૂત દ્વારા મોબાઈલથી વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. મગર દેખાતા નજીકમાં આવેલ વાડી ખેતરના માલિકો અને કામ કરતા ખેતમજૂરોમાં ભય ફેલાયો હતો. વન વિભાગ દ્વારા મગરને પકડવાની કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. ગો ગેસ, જેની એન્ટરપ્રાઇઝ, ડોમેસ્ટિક, કોમર્શિયલ અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.